ઘરમાં કે પરિવારમાં સંપ ન હોય તો સુખ ન આવે. બધાને એવી ઈચ્છા જ હોય કે આપણા ઘરમાં સંપ હોય તો સારું, કેમ કે સંપથી જે પરિવાર રહેતો હોય એના ઘરમાં દુઃખના દિવસો બહુ ઓછા આવતા હોય, અને કદાચ આવે તો સંપ હોય તો દુઃખના દિવસો જલ્દી પાર પડી જાય. ગમે એટલી સંપત્તિ હોય પણ જો ઘરમાં સંપ ન હોય ને તો માણસને એ સંપત્તિ પણ કરડવા દોડતી હોય. ઘણાય કહે ને, આ મોટા બંગલાને શું બટકા ભરવા છે? કેમ કે એકાબીજા સાથે ભલે મોટા બંગલામાં રહેતા હોય પણ એકાબીજાના મનમાં મેળ ન હોય તો મોટા બંગલામાં કંઈ સુખ આવતું નથી. સારું સારું ભોજન જમવા મળે પણ જો એ પ્રેમથી ન પીરસાણું હોય, ખીજાઈને દાજ કરીને પીરસ્યું હોય તો એ ખાવાવાળાને પણ ગળે ઉતરતું નથી. માટે ઘરમાં સંપ હોય ને તો બધાને સુખ આવે. પછી સંપ હોય ને ટાઢા રોટલા મળે તોય મીઠા લાગે, સંપ હોય અને ઝૂંપડામાં રહેવાનું થાય તોય સારું લાગે. માટે સંપ છે એ પરિવારમાં બહુ એક મોટી વસ્તુ મહત્ત્વની છે. ગમે ત્યાં તમે નોકરીમાં જાઓ ત્યાંય જો એક કંપનીમાં બધાએ કલીગ્સ વચ્ચે સંપ હોય તો એનું કામ પણ સારી રીતે થઈ શકે. સ્કૂલમાં જાય, સ્ટુડન્ટ્સ બધા ભણતા હોય અને એ જો સંપથી ભણે તો જલ્દી બધા એકસાથે આગળ વધે. કોઈ પણ વસ્તુ હોય, તમે ક્રિકેટની ટીમ જોઈ લો, એના પ્લેયર્સ બધા સંપીને રમતા હોય તો એની ટીમ જરૂર સક્સેસને પામે, પણ સૌ પોતપોતાનું તાણે તો કોઈ દિવસ સક્સેસ ન મળે. માટે સંપ છે એ બહુ જરૂરી છે. એમાં પણ પરિવારમાં તો ખૂબ જ જરૂરી છે, કેમ કે પરિવારને કાયમ સાથે રહેવાનું. અને ગાડાના પૈડામાં તેલ ખૂટે તો એનામાં પણ કીચૂડ કીચૂડ અવાજ શરૂ થઈ જાય. એમ પરિવારના સભ્યો વચ્ચે જ્યારે સ્નેહ ખૂટે ને ત્યારે એમાં પણ થોડીક થોડીક કચકચ ચાલુ થઈ જાય. માટે સમયે સમયે પરિવારના સભ્યોને પણ અરસપરસ સ્નેહરૂપી તેલ પૂર્યા કરવું, એટલે થોડી કીચૂડ કીચૂડ ઓછી થાય. અને રામને સીતા એ જ્યારે 14 વર્ષના વનવાસમાં ગયા હતા ત્યારે બંને સાથે ગયા હતા, એટલે વનવાસની સમયમાં પણ તે બેઉ આનંદમાં જ હતા. શું કામ? કેમ કે બે સાથે હતા, સંપ હતો. અને સંપને લઈને વનવાસ કાંઈ સારી વસ્તુ થોડી હતી, એ તો દંડરૂપે હતું. અને વનવાસમાં તો એક મહેલમાં રહેનારા અને એને વન તો કેટલું અઘરું લાગે, પણ સાથે હતા તો દુઃખના દિવસો સહેજે સહેજે પાર પડી ગયા. એવી રીતે આપણે પણ જો સંપથી રહીએ તો આપણે ગમે એટલા દુઃખના દિવસો આવ્યા હોય તો એ સારી રીતે પસાર થઈ જાય, મતલબ જલ્દી પસાર થઈ જાય. માટે પરિવારમાં સંપ હોવો બહુ જરૂરી છે.